ahemedabad municipal corporation દ્વારા શહેરમાંથી એકત્રિત કરવામાં આવેલ ઘન કચરામાંથી charcoal steam ઉત્પાદન કરવા માટે બે કંપનીને આઠ એકર જમીન આપવાનો નિર્ણય કરાયો છે. Steam House India Private Limited અને એનવી જેકિંગ પ્રાઇવેટ લિમિટેડને ahemedabad મ્યુનિસિપલ corporation આઠ એકર જમીન આપશે, જેથી બંને કંપની charcoal સ્ટીમનું ઉત્પાદન કરી શકે અને જેનો ઉપયોગ કોલસો તેમજ ઈંધણ તરીકે કરી શકાય. ahemedabad મ્યુનિસિપલ corporation ને આ થકી વાર્ષિક ચાર કરોડ રૂપિયાથી વધુની આવક ઊભી થશે.
દરેક મહાનગરની અંદર વેસ્ટ ટુ કોલ અને વેસ્ટ ટુ આપણે વાત કરીએ કે એનર્જી steam ahemedabad મહાનગરપાલિકાની અંદર પ્રાઇવેટ કંપનીઓને રોજનો ત્રણસો ટન કચરામાંથી તે લોકો charcoal બનાવશે, તદુપરાંત steam પણ બનાવશે. પરિણામે એ લોકોને ત્રણથી ચાર એકર જગ્યા આપવામાં આવશે. પરિણામે જે સિટીની અંદર જે કચરો ઉત્પન્ન થતો હોય છે એ કચરામાંથી બાય પ્રોડક્ટ તરીકે charcoal અને steam બનાવવામાં આવશે. આ charcoal નો પણ ઉપયોગ કરવામાં આવશે, steam નો પણ જે બોઇલરમાં જે લોકો ઉપયોગ કરતા હોય ઇન્ડસ્ટ્રી તે લોકોને આપવામાં આવશે. પરિણામે મહાનગરને તેના ભાગરૂપે રોયલ્ટી રૂપે સત્તરથી અઢાર લાખ રૂપિયા પ્રાપ્ત થશે. તદુપરાંત સિટીમાંથી આ ઘન કચરાનો નિકાલ પણ ધીમે ધીમે થશે.